હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું દૂધવાળી સેવ કે પછી સેવ ની ખીર. તો અહીં મેં કઈ સેવ વાપરી છે એ આગળ હું તમને વિડીયોમાં જણાવીશ. તો સેવ બનાવવા માટે અહીં સૌ પ્રથમ તો કડાઈઓ લઈ લીધો છે. કડાઈમાં એક મોટી ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દીધું છે. હવે તેનામાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો અહીં કાજુ અને બદામ લીધા છે, સાથે સાથે તમે પિસ્તા પણ લઈ શકો છો. તો કાજુ બદામને અહીં આપણે ઘીમાં રોસ્ટ કરી લેવાના છે. તો થોડો તેનો કલર બદલાય ને એટલે આપણે કાજુ બદામને બહાર કાઢી લઈશું. બહુ વધારે વખત આપણે તેને તરીશું ને એટલે તેનો કલર એકદમથી ડાર્ક થઈ જશે. તો ડાર્ક કલર નથી આપવાનો, આપણે તેને ફક્ત ક્રન્ચી કરવાનું છે. તો આપણે થોડી જ વારમાં કાજુ બદામને બહાર કાઢી લીધા છે. લાઇટ કલર તેનો ચેન્જ થયો અને ઘીથી મેં તેને બહાર કાઢી લીધા છે. હવે અહીં આપણે લઈ લેવાની છે સેવ. તો આ એક ચમચી જેટલા ઘીમાં જ આપણે સેવ ઉમેરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધી છે બંબીનોની જે સેવ આવે છે તે, તો એક વાટકી જેટલી લીધી છે. તેને પણ આપણે ઘીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી દૂધવાળી આ સેવ બને છે અને પ્લસમાં ઇન્સ્ટન્ટ તે બની પણ જાય છે. વધી વધીને 5થી 7 મિનિટમાં આ રેસિપી તમારી રેડી થઈ જશે. તો અહીંયા આપણે સેવને ઘીમાં વધારે વાર સાતળવાની જરૂરત નહીં પડે. તો અહીં તમે જોઈ શકો છો, મેં લઈ લીધો છે બંબીનોનો ઇમ્યુનિટી બૂસ્ટિંગ, જેનામાંથી આપણે 3 રેસિપીઝ બનાવી શકીએ છીએ. એક ઉપમા, એક પુલાવ અને એક દૂધવાળી સેવ. તો કોઈ પણ 3 રેસિપી તમે તેનામાંથી બનાવી શકો છો. તો આજે મેં તેની દૂધવાળી સેવ બનાવી છે. આગળ મેં પુલાવની રેસિપી પણ શેર કરી હતી ચેનલ પર, તમે જઈને જોઈ શકો છો. તો અહીં ફ્રેન્ડ્સ, આ સેવને શેકવા માટે બહુ વધારે ઘીની જરૂરત પણ નથી પડતી. તમે જ્યારે એક ચમચી ઘીમાં આ સેવ ઉમેરશો ને એટલે એકદમ સરસ એવી ઘીમાં તે બધી જ મિક્સ થઈ જશે. આપણે વધારે ઘી વાપરવાની જરૂરત બિલકુલ નહીં પડે. અહીં મેં એક મોટી ચમચી જેટલી કિસમિસ ઉમેરી દીધી છે. જો તમને પસંદ હોય તો ઉમેરજો, ન પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીં મેં લઈ લીધું છે અડધા લીટર જેટલું દૂધ. તો અહીં મેં ગાયનું દૂધ લીધું છે. અહીં તમને દૂધની મલાઈ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. હું અહીં દૂધની મલાઈ નહીં ઉમેરું. તો અહીં મેં અડધા લીટર જેટલો દૂધ સેવમાં ઉમેરી દીધો છે અને આપણે ફરી પાછું તેને મિક્સ કરી લઈશું અને સાઈડ સાઈડમાં જે પણ સેવ લાગેલી છે એ બધી જ આપણે ચમચાની મદદથી આ રીતના દૂધમાં એડ કરી દઈશું. અહીં મારી ગેસની ફ્લેમ સ્લો જ છે, એકદમ હાઈ નથી. જ્યારે દૂધ ઉકાળવું હશે ત્યારે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું.
તો અહીં સેવને દૂધમાં મિક્સ કરી લીધી છે. પછી જ આપણે અહીં ઉમેરી દેવાની છે અડધી ચમચી એલચીનો પાવડર, જેનાથી આ સેવનો, દૂધવાળી સેવનો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. તો ફ્રેન્ડ્સ, તમે તેને શું કહો છો એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીં આપણે એલચીનો પાવડર એડ કરીને સરસ રીતે સેવને દૂધમાં ચલાવી લીધી છે. હવે ઉકાળો આવે ને એટલે આપણે અહીં એડ કરી દેવાની છે કેસર. તો થોડા ઘણા તાંતણા અહીં હું કેસરના એડ કરી દઈશ અને અલગથી બાઉલમાં દૂધમાં કેસર ઉમેરીને એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો એ ગરમ દૂધમાં તમે ઉમેરજો એટલે કેસરનો કલર સારો એવો આવશે. મેં અહીં ડાયરેક્ટલી ઉમેરી દીધી છે. હવે આપણે દૂધને ઉકાળી લેશું. એકાદો ઉકાળો આવે પછી આપણે જે ડ્રાયફ્રૂટ્સ તરીને રાખ્યા એ ડ્રાયફ્રૂટ્સ આપણે અહીં ઉમેરી દેવાના છે. તો અહીં કાજુ બદામ મેં થોડા રાખી મૂક્યા છે. આપણે જ્યારે ગાર્નિશ કરીશું ત્યારે એ કાજુ બદામને વાપરીશું. તો આ કાજુ બદામને આપણે અહીં એડ કરી દીધા છે સેવમાં. તો જેટલો ડ્રાયફ્રૂટ્સ દૂધવાળી સેવમાં હશે એટલી જ આ દૂધવાળી સેવ એકદમ ટેસ્ટી એવી લાગશે. ઘણા લોકોના દાંત ન હોય કે પછી એ જ વારા હોય ઘરમાં, તો ડ્રાયફ્રૂટ્સ તમે પીસીને પણ સેવમાં એડ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ એવો એક ઉકાળો આવી ગયો છે. તો હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાની છે ખાંડ. તો મેં અહીં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દીધી છે. તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે તમને મીઠાશ ઉમેરવાની છે. તમને થોડી મોડી પસંદ હોય તો તમે ઓછી કરી શકો છો, થોડી વધારે મીઠી જોઈતી હોય તો તમે ખાંડ વધારે ઉમેરી શકો છો. તો એ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ઉમેરી દેજો. હવે ફરી પાછો એક ઉકાળો આવી ગયો છે ખાંડ ઉમેર્યા બાદ, અહીં તમે જોઈ શકો છો. અને આ જે સેવ છે એકદમ સરસ એવી દૂધમાં ફૂલાઈ ગઈ છે, તેની સાઇઝથી તે ડબલ થઈ ગઈ છે. જો તમને અહીં થોડું વધારે દૂધ ઉમેરવું હોય તો તમે વધારે દૂધ પણ ઉમેરી શકો છો. મેં એક કપમાં અડધા લીટર જેટલો દૂધ ઉમેરી દીધો છે. તો અહીંયા આપણી સેવ બનીને બિલકુલ રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે તેને બાઉલમાં સર્વ કરી દઈશું અને ફ્રીજમાં રાખીને આપણે તેને ઠંડી ઠંડી સર્વ કરીશું અથવા તો ગરમ ગરમ પણ તમે તેને સર્વ કરી શકો છો. બચેલા ડ્રાયફ્રૂટ્સ આપણે ઉપરથી ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો છે એ મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં ડ્રાયફ્રૂટ્સ અને કેસરથી આ ખીરને આપણે એકદમ સરસ એવી ડેકોરેટ કરી દીધી છે. તો તમે પણ એન્જોય કરો. આ રેસિપી કેવી લાગે છે એ મને જરૂરથી કહેજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.